નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? હવે વાત કરીએ, જ્યારે પરમાણુમાં ઇલેક્ટ્રોન એક કક્ષામાંથી બીજી કક્ષામાં જાય ત્યારે કાં ઉર્જાનું શોષણ થાય ને કાં ઉત્સર્જન થાય. એફ આવૃત્તિવાળા વિકિરણનું ઉત્સર્જન થાય ત્યારે શોષણ થાય, તો એ આવૃત્તિનું સૂત્ર છે. એ પણ ઉર્જાના સૂત્ર પરથી જ મળે છે. તમારી પાસે ઉર્જાનું સૂત્ર ખબર છે, ઈ એન બરાબર શું છે? માઇનસ બોલો M E raise to four છેદમાં eight epsilon zero square h square n square. Ready? ચાલો, આના પરથી આપણે કહીએ કે ઇલેક્ટ્રોન જ્યારે એક કક્ષામાંથી બીજી કક્ષામાં સંક્રાંતિ કરે ત્યારે એની ઉર્જામાં પડતો તફાવત ડેલ્ટા ઈ બરાબર ઈઆઈ માઇનસ ઈ કે બરાબર H F I K. Ready? ચાલો, આ સૂત્રનો ઉપયોગ અહીંયા કરીએ. આ સૂત્રનો ઉપયોગ અહીંયા કરવા લો બંને જગ્યાએ, તો બંનેમાં કોમન શું છે એ જો, એચ એફ આઈ કે બરાબર આ બંનેમાં મૂકો, માઇનસ અંદર લેવા દેજો, એટલે અહીંયા મૂકું છું M E raise to four eight epsilon zero square h square. Ready? Minus one upon N I square plus, અહીં પ્લસ થઈ જશે ને, કારણ કે આઈ માઇનસ ને આઈ માઇનસ એટલે one upon N K square. આવું થયું. હવે આને ઉલટાવી નાખીએ. ચાલો, અને એચને નીચે જવા દેવું હોય તો જવા દઈએ, તો એફ આઈ કે બરાબર M E raise to four, આ છેદમાં આવી જશે eight epsilon zero square h cube, આને ઉલટાવી નાખીએ એટલે one upon N K square minus one upon N I square. આવી ગયું. આ તમને આવૃત્તિ મળી ગઈ, જોઈ લ્યો, સેમ it is. Ready? આવી ગયું બોહરના અધિતર્ક બેનો ઉપયોગ કરીને. ચાલો, આના પરથી તરંગ લંબાઈ શોધવાનું સૂત્ર, જે આપણે હાઇડ્રોજન પરમાણુ વર્ણપટની જુદી જુદી શ્રેણીઓ જોઈ હતી ને વિદ્યાર્થી મિત્રો, એની અંદર તરંગ લંબાઈનું સૂત્ર ડાયરેક્ટ લખ્યું હતું, એ મેળવવું હોય તો એ મળી શકીએ. એફ આઈ કે બરાબર શું થાય? સીના છેદમાં લેમડા આઈ કે થાય ને, કારણ કે સી બરાબર એફ લેમડા એના પરથી. It's okay. ચાલો, સીના છેદમાં લેમડા આઈ કે બરાબર M E raise to four eight epsilon zero square h cube one upon N K square minus one upon N I square. ચાલો, સીને નીચે લઈ જાઓ એટલે one upon lambda I K is equal to M E raise to four eight epsilon zero square h cube C, C નીચે આવી જાય, one upon N K square minus one upon N I square. ચાલો, આવી ગયું સૂત્ર. હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો, આ જે વેલ્યુ છે જ્યાં M E raise to four eight epsilon zero square h cube C. આ જે વેલ્યુ છે એ રીડબર્ગ અચળાંક આર. આની કિંમત મેળવો તમે, બધી કિંમત મૂકી દો. એમ એટલે નવ પોઈન્ટ એક દસની માઇનસ એકત્રીસ, વન પોઈન્ટ સિક્સ દસની માઇનસ ઓગણીસ, આઠ પોઈન્ટ પંચ્યાસી દસની માઇનસ બાર, છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ, ત્રણ ગુણ્યા દસની આઠ. તો આરની વેલ્યુ મળશે એક પોઈન્ટ જીરો સત્તાણું સાડત્રીસ દસની સેવન મીટર ઇનવર્સ, આટલી મળશે. તો આ બરાબર આર કહેવાય. તો આને તમે આર લઈ શકો છો. તો આર લો તો આ જ સૂત્ર શું આવે? One upon lambda I K is equal to R one upon N K square minus one upon N I square. અહીંયા તમારે યાદ રાખવાનું કે N I greater than N K. Ready? તો આવી ગયું તરંગ લંબાઈ શોધવાનું સૂત્ર તમારી સામે. જે તમે હાઇડ્રોજન પરમાણુ વર્ણપટ જુદી જુદી શ્રેણીઓ જોઈ, લાઇમેન શ્રેણી છે, બામર શ્રેણી છે, પાસવન, બ્રેકેટ, ફ્રુન્ડ જોઈને વિદ્યાર્થી મિત્રો? રેડી? તો આ રેખાની તરંગ લંબાઈ શોધવાનું સૂત્ર બસ આ જ ડિરાઈવ કરી દીધું આપણે આના ઉપરથી, છે ને? ડિરાઈવ થઈ ગયું, ડાયરેક્ટ નથી મૂક્યું પણ એ ડિરાઈવ કરી દીધું. જોઈ લો, આર એ રીડબર્ગ અચળાંક છે. આમાં જુદી જુદી તમે કિંમત મૂકો તો કોઈ પણ પરમાણુની કોઈ પણ રેખાની તમને તરંગ લંબાઈ મળે. તો અહીંયા સેમ it is જ છે, જોઈ લો, આ બરાબર આર લઈ શકો છો, આર જ છે, એની વેલ્યુ પણ આપેલી છે રીડબર્ગ અચળાંક. ઓકે, આ એક પોઈન્ટ છે, ધ્યાન આપજો ખાસ, કે ન્યુક્લિયસના પરિમિત દળને કારણે જુદા જુદા પરમાણુ માટે રીડબર્ગ અચળાંકના મૂલ્યમાં થોડો ફેરફાર મળે છે. આવા સંજોગોમાં રીડબર્ગ અચળાંકને નીચે મુજબ વ્યાખ્યાયિત કરી શકાય. જ્યારે જુદા જુદા પરમાણુના દળને ન્યુક્લિયસના પરિમિત દળને કારણે જુદા જુદા પરમાણુ માટે રીડબર્ગ અચળાંકની અંદર થોડોક ફેરફાર મળે તો એ રીડબર્ગ અચળાંકને આર ઇન્ફિનિટી વડે, આ પોઈન્ટ છે અહીંયા લઈ લેવાનો, તો એને આર ઇન્ફિનિટી, આર એટોમ્સ તરીકે દર્શાવવામાં આવે, એ પણ આપણે જોઈ લેશું. તો આ ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી? જો આવી રહ્યું. ત્યારે સંજોગોમાં દળની જગ્યાએ રિડ્યુસ માસ, મ્યુ છે ને એ છે રિડ્યુસ માસ. રેડી? એનું ઇક્વેશન પણ હું તમને કહી દઈશ. ઓકે, તો આ સૂત્રનો ઉપયોગ કરવામાં સેમ it is આ જ છે, પણ દળની જગ્યાએ રિડ્યુસ માસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, કારણ કે પરમાણુ અલગ અલગ હોય એટલે. તો તમને ખ્યાલ આવી ગયો હશે આની અંદર. ઓકે, રેડી? જોઈ લો, આ રિડ્યુસ માસ જે આપણે મ્યુ વાત કરતા હતા, સ્મોલ એમ કેપિટલ એમ છેદમાં small m plus capital M. M ન્યુક્લિયરનું દળ છે, સ્મોલ એમ ઇલેક્ટ્રોનનું દળ છે. રીડબર્ગ અચળાંકનું વ્યાપક સૂત્ર નીચે મુજબ લખી શકાય. આ વ્યાપક સૂત્ર છે પરમાણુ માટે, કોઈ પણ પરમાણુ માટે. આર એટોમ બરાબર R infinity one plus small એમના છેદમાં એમ એટમ. આ પરમાણુનું દળ છે, ઇલેક્ટ્રોનનું દળ છે, આ રીડબર્ગ અચળાંક. આ કોઈ પણ રીડબર્ગ પરમાણુના વ્યાપક રીડબર્ગ અચળાંકનું સૂત્ર છે. આ પણ આપણે અગત્યનું છે, પૂછાઈ શકે, શોર્ટકટ સૂત્ર છે. મેં તમને અહીં રિપ્રેઝન્ટ કર્યું. પેલું રિડ્યુસ માસ છે. It's okay. આ એક શોર્ટકટ પોઈન્ટ છે. ઇલેક્ટ્રોનની સંક્રાંતિ દરમિયાન તમને ખ્યાલ છે, પરમાણુમાં એક કક્ષામાંથી ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં જાય, બીજીમાંથી ત્રીજીમાં જાય, ઉત્તે ઓછી ઉર્જાવાળી કક્ષામાંથી વધારેમાં જાય, વધારેમાંથી ઓછીમાં જાય, ત્યારે ઉત્સર્જાતી વર્ણપટ રેખાની સંખ્યાનું શોર્ટકટ સૂત્ર છે. બહુ સરસ છે, તમારી સામે જોઈ લો છે કે ઇલેક્ટ્રોન એન ટુમાંથી એન વન કક્ષામાં સંક્રાંતિ કરે ત્યારે એન બરાબર N two minus N one plus one, N two minus N વનના છેદમાં ટુ. આ શોર્ટકટ સૂત્ર છે, યાદ રાખવાનું છે. જો ઇલેક્ટ્રોન એનમી કક્ષામાં, આ ડિરાઈવ હું અહીંયા કરતો નથી, રાઈટ? કારણ કે ડિરાઈવ કરવામાં તમારે ડિરાઈવ કરવાનો સમય નથી, તમારે શોર્ટકટ કીની જરૂર છે. એટલે N two minus N one plus one into N two minus N વનના છેદમાં ટુ. અને જો ઇલેક્ટ્રોન એનમી કક્ષામાંથી ધરાસ્થિતિમાં સંક્રાંતિ કરે છે, કોઈ પણ કક્ષામાંથી ધરાસ્થિતિમાં કરે, ત્યારે એનું શોર્ટકટ સૂત્ર N N minus one by two. Very most I M P. Shortcut રીતે તમે એમસીક્યુ સોલ્વ કરી શકશો. It's okay વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? જે વસ્તુને ડિરાઈવ કરવાની છે હું કરી જ દઉં છું, બાકી જરૂર નથી એને આપણે નથી કરતા, પણ આ શોર્ટકટ કી છે તમારા માટે, જોઈ લેજો, ખાસ ફોકસ કરી દો વિદ્યાર્થી મિત્રો. રેડી? It's okay. ચાલો આગળ વધીએ. હવે ક્વોન્ટમીકરણ આવશે, ઉર્જા અને વેગમાનનું ક્વોન્ટમીકરણ. ભાઈ ક્વોન્ટમીકરણ એટલે શું? તો કે ભાઈ બહુ ડીપમાં થિયરીમાં નથી ઉતરતા, અહીંયા શોર્ટકટની વાત કરી દઉં કે પરમાણુની અંદર ઇલેક્ટ્રોનનું વેગમાનના જે મૂલ્ય છે એ પણ સતત નહીં પણ અસતત હોય છે. ચોક્કસ મૂલ્ય જે ધરાવી શકે, બધા જ મૂલ્ય ધરાવી શકે નહીં, અસતત મૂલ્ય ધરાવી શકે, સતત મૂલ્ય ધરાવી શકે નહીં, એને ક્વોન્ટમીકરણ કહેવાય, ચાહે એ ઉર્જા હોય કે વેગમાન હોય. રેડી? તો ઇલેક્ટ્રોન પરમાણુમાં ઇલેક્ટ્રોનની ઉર્જાના મૂલ્ય પણ અસતત હોય છે અને વેગમાનના મૂલ્ય પણ અસતત હોય છે. બધા જ મૂલ્ય અપૂર્ણાંકના કે પૂર્ણાંકના બધા જ મૂલ્ય ધારણ કરી શકે નહીં, એ ચોક્કસ મૂલ્યની જ ઉર્જા કે વેગમાન ધરાવી શકે છે, એટલે એને ક્વોન્ટમીકરણ કહેવાય. ક્વોન્ટમીકરણનો અર્થ જ એ થાય છે કે એ ઇલેક પરમાણુમાં ઇલેક્ટ્રોનની ઉર્જા કે વેગમાનના મૂલ્ય એ સતત ધારણ નથી કરી શકતા, એ અસતત મૂલ્ય ધારણ કરી શકે છે, જેને એની ઉર્જા કે વેગમાનનું ક્વોન્ટમીકરણ કહેવાય. આ બાબતને લઈને બોહરે કીધું કે પરમાણુમાં જ્યારે ઇલેક્ટ્રોન કક્ષામાં ભ્રમણ કરે છે ને એ ઇલેક્ટ્રોન તરંગ તરીકે જ્યારે વર્તતો હોય, સામાન્ય રીતે ઇલેક્ટ્રોન કણ છે, પણ જો ઇલેક્ટ્રોન તરંગ તરીકે વર્તતો હોય તો ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલું તરંગ વિધેય એવું હોવું જોઈએ કે એની તરંગ લંબાઈ અથવા એની કક્ષાનો પરિઘ એની તરંગ લંબાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. કે ઇલેક્ટ્રોનને રજૂ કરતું તરંગ વિધેય એવું હોવું જોઈએ કે ઇલેક્ટ્રોન એવી જ કક્ષામાં ભ્રમણ કરી શકે કે જેનો પરિઘ તેની તરંગ લંબાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. તો જોઈ લો, આ એલાઉડ કક્ષા માટે જરૂરી બોહરની શરત છે કે ઇલેક્ટ્રોનને રજૂ કરતું તરંગ એવું જ હોવું જોઈએ કે એ ઇલેક્ટ્રોનનો પરિઘ તેની સાથે સંકળાયેલા તરંગની તરંગ લંબાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. તો ટુ પાય આર બરાબર N lambda, very most I M P. આ છે બોહરની શરત, ટુ પાય આર બરાબર એન લેમડા, કે ઇલેક્ટ્રોનને રજૂ કરતું તરંગ એવું જ હોવું જોઈએ કે એની કક્ષાનો પરિઘ તેની તરંગ લંબાઈના સમપ્રમાણમાં હોય. એટલે ટુ પાય આર બરાબર એન લેમડા, એટલે કે એને પૂર્ણ ગુણાંકમાં હોય, તરંગ લંબાઈના પૂર્ણ ગુણાંકમાં. એન પૂર્ણાંક સંખ્યા છે one two three four five વગેરે વગેરે વગેરે. આના ઉપરથી પણ તમારે તરંગ લંબાઈ મેળવવી હોય તો પણ તમે આ લેમડા પણ મેળવી શકો છો, કિંમત પણ આમાં તમે મૂકી શકો છો. એન તરંગોની સંખ્યા છે, આર કક્ષીય ત્રિજ્યા છે, ડ બ્રોગલી તરંગ લંબાઈ છે, આની કિંમત પણ તમે મૂકી શકો છો. તો આપણે મૂકીએ ચાલો, હે ને, કે ટુ પાય આર બરાબર એન લેમડા. આના ઉપરથી કોણીય વેગમાને મેળવી શકાશે, એન એચ અપોન એમવી. ચાલો ટુ પાઈ ના એને એમવી ના લઈ જઈએ તો એમવી આર બરાબર N H upon two pi અને આ બરાબર એલ. આવી ગયું કોણીય વેગમાન, જોઈ લો. આમાં એન બરાબર તમે વન ટુ થ્રી મૂકો તો એલ બરાબર શું મળે? H upon two pi, two H upon two pi, three H upon two pi વગેરે વગેરે, હે ને. આ જે મૂલ્ય છે એ સતત નથી, અસતત મૂલ્ય છે, એટલે એના ઇલેક્ટ્રોનના કોણીય વેગમાનનું ક્વોન્ટમીકરણ કહેવાય. સેમ ઉર્જાનું પણ આપણે આગળ જોઈ લીધું ઉર્જાનું સૂત્ર, તો એનું પણ ક્વોન્ટમીકરણ તમે કરી શકો. ટૂંકમાં એના મૂલ્ય સતત નહીં પણ કેવા મળે છે? અસતત મળે છે. આને કહેવાય ક્વોન્ટમીકરણ. તો it's okay, ready, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી, જોઈ શકો છો કોણીય વેગમાન જે આપણે હમણાં મેળવ્યું હોય. રેડી, જોઈ લો, વાંચી લો એકવાર, એટલે તમને ખ્યાલ આવી જાય જે મેં કીધું હતું એ જ પ્રમાણે. રેડી, ચાલો ઓકે. આ સાથે મને એવું લાગે છે આ ટોપિકને એ પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે ફરી મળીશું, ત્યાં સુધી વિદાય લઈશું. જય હિન્દ, જય ભારત, thank you.